નમસ્કાર વિદ્યાર્થી મિત્રો એજોટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતની અંદર જે નવી સ્વ અધ્યન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું તો વિદ્યાર્થી મિત્રો પ્રકરણ નવમાં સૌથી પહેલા છે પ્રશ્ન નંબર એક જેની સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો જેમાં પહેલાની અંદર જવાબ આવશે વિકલ્પ ડી બીજામાં સી ત્રીજામાં ડી ચોથામાં એ પાંચમામાં બી છઠ્ઠામાં ડી સાતમામાં એ આઠમામાં સી ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો તો એમાં નવમી ખાલી જગ્યા જે છે એની અંદર આવશે પરીઘ દસમામાં આવશે વર્તુળ અગિયારમી ખાલી જગ્યાની અંદર આવશે આઠ પાય આર વર્ગ ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ સૂચના મુજબ કરો જેમાં દાખલા નંબર બાર છે આપેલા આકૃતિમાં ઈ એફ જી એચ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે આ ચતુષ્કોણ ની નું ક્ષેત્રફળ શોધો તો આપણે અહીં ક્ષેત્રફળ શોધવાનું છે તો ક્ષેત્રફળ જે છે એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર અહીં લખેલું છે જે છે પાયો ગુણિયા વેધ બરોબર હવે અહીં પાયો એટલે શું થશે આ ઈ એફ બરાબર જે છે દસ સેમી અને વેદ એટલે કે આ એફ આઈ ચાર સેમી એટલે અહીં ક્ષેત્રફળ શું મળશે આપણને ચાલીસ સેમીનો વર્ગ ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેર છે એક લંબચોરસ અને વર્તુળના ક્ષેત્રફળનું માપ સરખું છે જો લંબચોરસની લંબાઈ ચૌદ સેમી અને પહોળાઈ અગિયાર સેમી હોય તો વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો તો સૌથી પહેલા અહીં લંબચોરસનું ક્ષેત્રફળ શોધેલું છે લંબાઈ ગુણ્યા પહોળાઈ લંબાઈ ચૌદ છે પહોળાઈ અગિયાર છે એટલે ક્ષેત્રફળ થશે એકસો ને ચોપન સેન્ટીમીટર નો વર્ગ હવે વર્તુળનું ક્ષેત્રફળ અને લંબચોરસનું ક્ષેત્રફળ કેવું છે સરખું છે એટલે વર્તુળનું ક્ષેત્રફળ પણ એકસો ને થશે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આર સ્ક્વેર પાયની કિંમત બાવીસ ના છેદમાં સાત અને આર આપણે મેળવવાનો છે એટલે એકસો ને ચોપન સાત એના છેદમાં બાવીસ આવશે બરાબર અને આર સ્ક્વેર અહીંયા એને કરતા બનાવ્યો છે તો આર સ્ક્વેર બરાબર એક હજાર અઠ્યોતેરના છેદમાં બાવીસ આર સ્ક્વેર બરાબર શું આવે છે ભાગાકાર કરવી તો ઓગણપચાસ તો આર બરાબર શું થઈ છે સાત બરાબર એટલે ત્રીજાનું માપ મેળ્યું સાત સેન્ટીમીટર ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ છે કે આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ નવ સેન્ટીમીટરનો વર્ગ છે તો સમાંતર બાજુ ચતુષ્કોણ એ બીસીડીનું ક્ષેત્રફળ શોધો તો એ ત્રિકોણનું ક્ષેત્રફળ આપેલું છે જે છે નવ તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક તૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેદ આ બધી કિંમતો અંદર મૂકવી હવે જે વેધ છે એ આપણે મેળવવાનો છે તો અહીં નવ અને આ બે જે છે એ ડાબી બાજુ આવે તો ગુણાકારમાં જાય અને ત્રણ જે છે એ ભાગાકારમાં જાય તો વેધ બરાબર નવ ગુણ્યા બે એના છેદમાં ત્રણ તો છેદ ઉડાડીએ તો શું જવાબ મળે છે છ સેન્ટીમીટર વેધ જે છે તે આપણને મળ્યો છ સેન્ટીમીટર હવે અહીં ક્ષેત્રફળ મેળવવાનું છે પાયો ગુણ્યા વેદ થશે તો પાયો છે સાત સેન્ટીમીટર અને વેધ આપણને અહીંયા મેળવ છે જે છે છ સેન્ટીમીટર તો સાત ગુણ્યા છ એટલે કેટલા થઈ જશે બેતાલીસ સેન્ટીમીટરનો વર્ગ ઈ થશે એ નું ક્ષેત્રફળ ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પંદર એક વર્તુળનો પરિઘ સેમી છે તો વર્તુળનું ક્ષેત્રફળ શોધો અહીં પરિઘ છે તો પરિઘનું ઉપયોગ કરીએ વર્તુળનો પરિઘ બરાબર અહીં આર આપણે મેળવવાનો છે તો આર બરાબર શું થશે તેત્રીસ ગુણ્યા સાત એના છેદમાં બે ગુણ્યા બાવીસ એટલે આર બરાબર થાશે એકવીસ ના છેદમાં ચાર ત્યાર પછી વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું છે એટલે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર પાય આર સ્ક્વેર એમાં પાયની કિંમત મૂકવી બાવીસના છેદમાં સાત આર મળ્યો છે આપણને એકવીસના છેદમાં ચાર એનો વર્ગ છે એટલે અહીં બે વખત લખશું એકવીસના છેદમાં ચાર ગુણ્યા એકવીસના છેદમાં ચાર ત્યાર પછી આ ગણતરી અહીં ખોટી આપેલી છે બરાબર અહીં ભૂલ છે આપણે અહીં છેદની ઉડાડવી એટલે જવાબ શું આવશે છસો ને ત્રાણુંના છેદમાં આઠ સેન્ટીમીટરનો વર્ગ આવશે બરાબર આ ખોટું છે અહીં ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સોળ છે નીચે આપેલી આકૃતિમાં છાયાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો તો સૌથી પહેલાં અહીં મોટા વર્તુળની ત્રિજ્યા મેળવીએ તો નાના વર્તુળની ત્રિજ્યા કેટલી છે ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાતના છેદમાં બે બરોબર હવે નાના વર્તુળની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ છે અને છાયાંકિત ભાગ જે છે એ છે સાત સેન્ટીમીટર સરવાળો કરીએ તો મોટા વર્તુળની ત્રિજ્યા આપણને મળે છે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હવે છાયાંકિત ભાગનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના વર્તુળનું ક્ષેત્રફળ બંનેના સૂત્ર લખવી બરાબર વર્તુળનું ક્ષેત્રફળ તો પાય આર સ્ક્વેર જ થશે બરાબર કિંમતો બંનેની મૂકવી એટલે જવાબ શું મળે છે અહીં ત્રણસોને આઠ સેન્ટીમીટરનો વર્ગ બરાબર ત્રણસો સાત પોઈન્ટ નવ એટલે ત્રણસો આઠ સેન્ટીમીટરનો વર્ગ વિદ્યાર્થી મિત્રો અહીં તમે અલગ અલગ રીતે આ સાદુ રૂપ આપી અને લખી શકો છો ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સત્તર એની રકમ છે અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે તારની વાડ કરવાની છે જો એક મીટર વાડ કરવાનો ખર્ચ ત્રણસો રૂપિયા હોય તો વાડ કરવાનો કુલ ખર્ચ કેટલો થાય આ વર્તુળાકાર વાડ જે છે તેનો વ્યાસ આપેલો છે અઠ્યાવીસ મીટર તો એની ત્રિજ્યા કેટલી થશે ચૌદ મીટર પછી એનો પરિઘ મેળવીએ તો વર્તુળ છે એટલે પરીખ થશે ટુ પાય આર પાય ની કિંમત મૂકીએ જે મળી છે રૂપ આપીએ તો વર્તુળ જે છે તેનો પરીખ મળ્યો અઠ્યાવીસ મીટર ત્યાર પછી એક મીટર વાડ કરવાનો ખર્ચ જે છે એ ત્રણસો રૂપિયા થાય છે તો આઠ મીટર સોરી અઠ્યાસી મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય તો અઠ્યાસી ગુણ્યા ત્રણસો બરોબર અહીં આઠ નથી પરંતુ અઠિયાસી છે બરાબર અહીંયા અઠ્યાસી છે તો અઠ્યાસી ગુણ્યા ત્રણસો તો આપણો જવાબ આવે છવ્વીસ હજાર ચારસો રૂપિયા બરાબર વાડ કરવાનો કુલ ખર્ચ છવ્વીસ હજાર ચારસો રૂપિયા થશે ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઢાર છે જો પચીસ સેમી ત્રીજિયાવાળા પૈડાને જમીન પર ત્રણસો પચાસ આંટા ફેરવવામાં આવે તો તે પૈડું કેટલા મીટર અંતર કાપે તો પહેલાં પૈડું જે છે વર્તુળ આકાર પૈડું હોય તો આપણે તેનો પરિઘ મેળવીએ ટુ પાય આર કિંમત મૂકીએ પાય અને આરની બરોબર અહીં ત્રીજી આપેલી છે પચીસ સેમી સાદુ રૂપ આપીએ તો શું મળે છે અગિયારસોના છેદમાં સાત સેન્ટીમીટર ઈ થશે પૈડાનો પરિઘ હવે એક આંટામાં પરીઘ એટલે શું થયું એક આખું આવું વર્તુળામ થયું બરાબર એટલે એક આંટામાં કપાતું અંતર પરિઘ જેટલું હોય એટલે અગિયારના છેદમાં સાત સેન્ટીમીટર તો અહીં કેટલા આંટા ફેરવવાના છે ત્રણસો ને પચાસ આટા એટલે ત્રણસો ને પચાસ આટામાં કેટલું અંતર કપાશે તો ત્રણસો પચાસ ગુણ્યા અગિયારસોના છેદમાં સાત સાદુ રૂપ આપીએ તો જવાબ શું મળે છે અહીં પંચાવન હજાર સેન્ટીમીટર મળે છે પહેલાં તો હવે એને મીટરમાં ફેરવીએ એટલે પાંચસોને પચાસ મીટર થશે બરાબર આપણે જવાબ અહીં મીટરમાં લાવવાનો છે એટલે પાંચસોને પચાસ મીટર અંતર કાપે ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણીસ છે પ્રિયંકા એક વાયરના ટુકડાને વર્તુળ આકારમાં એવી રીતે વાળે છે કે જેથી વર્તુળની ત્રિજ્યા ચૌદ સેન્ટીમીટર થાય ત્યારબાદ ફરીથી તેણી તે જ વાયરને ચોવીસ સેન્ટીમીટર લંબાઈવાળા લંબચોરસ આકારમાં વાળે છે તો આ લંબચોરસની પહોળાઈ કેટલી હશે બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે હશે વર્તુળ કે લંબચોરસ તો વિદ્યાર્થી મિત્રો અહીં જે જવાબ લખેલો છે બરાબર આ અડધો જવાબ છે અહીંયા સુધી આજે અડધો જવાબ છે પછી સીધો ફાઇનલ આન્સર લખી નાખો છે તો સૌથી પહેલાં આપણે વાયરની જે લંબાઈ છે એ તો મેળવવાની જ છે બરાબર કેટલી છે અહીં ટુ પાય આર વર્તુળાકાર વાયરમાં જે વાયર છે એને વર્તુળાકાર આકારમાં વાળેલો છે બરાબર એટલે પરિઘ એટલે કે ટુ પાય આર જેટલો થશે પાય અને આરની કિંમત મૂકીએ બરાબર વર્તુળની ત્રિજ્યા અહીં આપી દીધી છે ચૌદ સેમી અને સાદુ રૂપ આપીએ તો વાયરની જે લંબાઈ મળી એ આપણને મળી અઠ્યાસી સેન્ટીમીટર બરાબર ત્યાર પછી આપણે અહીં શું કરવાનું છે લંબચોરસ જે છે તેની પરિમિતિ મેળવવાની છે અને એનું સૂત્ર લખવાનું છે એનું સૂત્ર શું થાશે બે કાઉસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ હવે આમાં કિંમત મૂકીએ તો લંબાઈ આપણને આપેલી જ છે લંબાઈ કેટલી છે લંબચોરસની તો કે ચોવીસ સેન્ટીમીટર બરાબર અને પહોળાઈ જે છે એ આપણે મેળવવાની છે પરિમિતિ જે છે એ કેટલી થશે અહીં અઠ્યાસી સેન્ટીમીટર બરાબર વાયરની જે લંબાઈ છે એ જ અહીંયા લંબચોરસની પરિમિતિ થશે અઠ્યાસી સેન્ટીમીટર એટલે આપણને પહોળાઈ મળશે એ કેટલી મળે છે તો કે પહોળાઈ મળે છે વીસ સેન્ટીમીટર બરાબર પહોળાઈ વીસ સેન્ટીમીટર મળશે તમે સાદું રૂપ આપો એટલે ત્યાર પછી આપણે લંબચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું છે આપણી પાસે લંબાઈ રકમમાં આપેલી છે પહોળાઈ આપણને ગણતરી દ્વારા મળી ગઈ એટલે લંબચોરસનું ક્ષેત્રફળ મળશે તે કેટલું મળશે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે ચોવીસ ગુણ્યા વીસ કરવી એટલે ચારસો ને સેન્ટીમીટર સ્ક્વેર આ જે મળ્યું આ આપણને લંબચોરસનું ક્ષેત્રફળ મળ્યું ત્યાર પછી આપણે વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું છે બરાબર અહીં પૂછેલું છે કે બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે હશે એટલે વર્તુળનું કે પછી લંબચોરસનું તો અહીં લંબચોરસનું ક્ષેત્રફળ મળ્યું જે મળ્યું ચારસો ને સેન્ટીમીટર વર્ગ ત્યાર પછી હવે વર્તુળનું ક્ષેત્રફળ મેળવીએ જે થાય પાય આર સ્ક્વેર પાય અને આરની કિંમત મૂકીએ તો જવાબ જે મળે છે એ મળે છે છસો ને સોળ સેન્ટીમીટરનો વર્ગ આ છે વર્તુળનું ક્ષેત્રફળ તો અહીં કોનું ક્ષેત્રફળ વધારે મળ્યું વર્તુળનું બરોબર તો ફાઇનલ જવાબ અહીં લખેલો જ છે કે તેથી વર્તુળનું ક્ષેત્રફળ વધારે છે પ્રશ્ન નંબર વીસ છે જો ત્રિકોણ પી ક્યુઆરનું ક્ષેત્રફળ એક્યાસી સેન્ટીમીટર વર્ગ હોય અને ઊંચાઈ પીએમ ત્રણ સેન્ટીમીટર હોય તો ક્યુઆર શોધો તો આપણે આકૃતિ દ્વારા જો સમજીએ તો અહીં એક ત્રિકોણ છે પી ક્યુઆર બરાબર પી ક્યુ અને આર હવે કીધું છે કે આનું ક્ષેત્રફળ જે છે એ એક્યાસી સેન્ટીમીટર છે અને ઊંચાઈ આપેલી છે પી એમ જે છે ત્રણ મી ત્રણ સેન્ટીમીટર એટલે કે આ વેધ જે દોરવી ઈ પી એમ આ કેટલો આપેલો છે ત્રણ સેન્ટીમીટર આપેલો છે તો ક્યુઆર એટલે કે આ પાયો જે છે ને એ આપણે મેળવવાનો છે તો અહીં ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર લખ્યું એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેદ ક્ષેત્રફળ રકમમાં જ આપેલું છે એક્યાસી એના બરાબર પાયો શું છે અહીં ક્યુઆર જે આપણે મેળવવાનો છે વેદ છે પી એમ બરાબર ઊંચાઈ જે છે એ ત્રણ તો એની કિંમત મૂકી છે ક્યુઆર બરાબર શું થશે એક્યાસી એને ગુણ્યા બે અને એના છેદમાં ત્રણ અહીં છેદ ઉડાડીએ તો ક્યુઆર બરાબર શું મળે ચોપ્પન સેન્ટીમીટર મળે છે

દસ સેન્ટીમીટર અને પહોળાઈ કેટલી છે આઠ સેન્ટીમીટર એટલે કે આ આખું માપ આપણે એમ કહી શકીએ કે વર્તુળનો વ્યાસ જે છે ને એ આઠ સેમી છે તો ત્રિજ્યા કેટલી થશે ચાર સેમી થઈ જાય બરાબર મોટામાં મોટી કેટલી ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય એવું પૂછું છે અહીંયા તો ત્રિજ્યા અહીં કેટલી થશે ત્રિજ્યા એટલે અહીંથી અહીંયા સુધીનું આખું માપ બરાબર અહીંયા સુધીનું જે થશે ચાર સેમી બરોબર ત્યાર પછી આગળ જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન એમાં સવાલ નંબર એક છે યોગ્ય વિકલ્પ પસંદ કરો જેમાં પહેલું નીચે આકૃતિમાં આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય તો એમાં જવાબ આવશે વિકલ્પ સી ચોવીસ સેન્ટીમીટરનો વર્ગ ત્યાર પછી બીજામાં આવશે બી બાવીસના છેદમાં સાત ત્યાર પછી આગળ બીજું ખાલી જગ્યા પૂરો જેમાં ત્રીજી ખાલી જગ્યા આપેલી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ખાલી જગ્યા ઊંચાઈ તો અહીં આપેલું છે પાયો બરોબર પાયો ગુણ્યા વેદ લખી શકો ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ સૂચના મુજબ કરો જેમાં સવાલ નંબર ચાર આપેલો છે પાંચ સેમી વ્યાસવાળા વર્તુળની પરિમિતિ શોધો વ્યાસ કેટલો છે પાંચ સેમી તો ત્રિજ્યા કેટલી થશે પાંચના છેદમાં બે સેન્ટીમીટર થશે બરોબર વર્તુળની પરિમિતિ એટલે કે પરિઘ ટુ પાય આર પાય અને આરની કિંમત મૂકીએ તો જવાબ આવે છે પંદર પોઈન્ટ સાત સેન્ટીમીટર ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ ત્રિકોણ પી ક્યુઆરનું ક્ષેત્રફળ સો સેન્ટીમીટર વર્ગ છે જો તેની ઊંચાઈ દસ સેમી હોય તો પાયા પીઆરનું માપ શોધો તો ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ ક્ષેત્રફળ આપેલું છે સો એના બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો એટલે કે પીઆર એ આપણે મેળવવાનો છે અને ઊંચાઈ આપેલી છે જે છે દસ સેન્ટીમીટર તો આ દરેક કિંમત મૂકવી અને પીઆરને કરતા બનાવવી તો પીઆર બરાબર સો ગુણ્યા બે એના છેદમાં દસ તો પીઆર બરાબર શું મળે છે અહીં વીસ સેન્ટીમીટર એટલે પાયા પીઆરનું માપ વીસ સેન્ટીમીટર મળે છે ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ એક વાયરના ટુકડાને ચોરસ આકારમાં એ રીતે વાળવામાં આવે છે કે જેથી તેની એક બાજુનું માપ બાવીસ સેમી રહે હવે જો આ જ વાયરને વર્તુળ આકારમાં વાળવામાં આવે તો આ વર્તુળનું ક્ષેત્રફળ શોધો તો વિદ્યાર્થી મિત્રો અહીં ડાયરેક્ટ જવાબ લખેલો છે વર્તુળનું ક્ષેત્રફળ છસો ને સોળ સેન્ટીમીટર વર્ગ થાય અહીં જગ્યાના અભાવને કારણે સીધો જવાબ લખેલો છે સૌથી પહેલાં અહીં શું કરવાનું છે જે ચોરસ છે એ ચોરસની પરિમિતિ અહીં મેળવવાની છે બરોબર જે થાય ચાર ગુણ્યા લંબાઈ લંબાઈ અહીં કેટલી છે બાવીસ સેમી એટલે બાવીસ ગુણ્યા ચાર એટલે ચોરસ જે છે એની પરિમિતિ કેટલી થશે અઠ્યાવીસ સેન્ટીમીટર ત્યાર પછી વર્તુળનો પરિઘ મેળવવાનો છે એટલે કે ટુ પાય આર વર્તુળનો પરિગ અહીં શું મેળવ્યું આપણને પરિગ છે અઠ્યાસી સેન્ટીમીટર બરોબર એ જે વાયર છે એને જ આપણે શું કર્યું છે ચોરસ આકારમાં વાળ્યો છે ત્યાર પછી તે જ વાયરને વર્તુળાકાર આકારમાં વાળ્યો છે એટલે ચોરસની પરિમિતિ જે મળી એ જ અહીં વર્તુળની પરિમિતિ એટલે કે પરીઘ થશે એટલે અઠ્યાસી આવશે તો વર્તુળના પરિઘનું સૂત્ર છે ટુ પાય આર એમાં જે આર છે એ આપણે મેળવવાનો છે સાદુ રૂપ આપવી તો આર એટલે કે ત્રીજા જે છે એ આપણને કેટલી મળશે ચૌદ સેન્ટીમીટર મળશે આ ટાખલાની અંદર ત્યાર પછી આપણે વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું છે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આર સ્કવેર એમાં પાય અને આર ની કિંમત મૂકીએ તો વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળે છે છસો ને સોળ સેન્ટીમીટરનો વર્ગ બરોબર ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત છે કે વીસ સેમીની બાજુ ધરાવતી એક ચોરસ લાદીમાં વચ્ચેના ભાગમાં એક વર્તુળ દોરેલું છે નીચે દર્શાવેલ આકૃતિ પ્રમાણે જો વર્તુળ ચોરસની બધી જ બાજુઓને સ્પર્શતું હોય તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો અહીં આકૃતિ આપેલી છે એમાં જે રેખાંકિત ભાગ છે એનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે તો સૌથી અહીં ચોરસની બાજુ છે છે કેટલી સેન્ટીમીટર સેન્ટીમીટર બરોબર એટલે આપણે એમ કહી કે અહીંથી આટલું માપ વીસ સેન્ટીમીટર છે તો ત્રીજા કેટલી થઈ જશે દસ સેન્ટીમીટર થાય અહીંથી આટલું માપ એટલે આ વ્યાસ થયો વર્તુળનો વીસ સેન્ટીમીટર તો ત્રીજા થઈ જશે દસ સેન્ટીમીટર સૌથી પહેલા આપણે ચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું છે જે થાય લંબાઈનો વર્ગ બરોબર લંબાઈ ગુણિયા લંબાઈ એ રીતે પણ આપણે કહી શકીએ જે થશે ચારસો સેન્ટીમીટર એનો વર્ગ બરોબર ચારસો સેન્ટીમીટર વર્ગ લંબ ક્ષેત્રફળ આપણને મળ્યું ચારસો સેન્ટીમીટર વર્ગ ત્રીજા પણ આપણને મળી ગઈ છે દસ સેન્ટીમીટર તો આપણે વર્તુળનું ક્ષેત્રફળ હવે મેળવીએ ત્રીજાના આધારે તો પાય આર સ્ક્વેર એમાં પાયની કિંમત અહીં રકમમાં કીધી છે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે આર આપણને મળ્યો છે દસ સાદુ રૂપ આપીએ તો વર્તુળ નું ક્ષેત્રફળ જે છે એ અહીં આપેલું છે ત્રણસો ચૌદ સેન્ટીમીટરનો વર્ગ થાય છે બરોબર દાખલો અહીં અધૂરો છે અહીંયા જે આપેલું છે ચોરસ નું ક્ષેત્રફળ નથી આપ્યું જે આપણે અહીં લખેલું છે જે છે ચારસો સેન્ટીમીટર નો વર્ગ બરોબર ને વર્તુળનું ક્ષેત્રફળ જે અહીં આપેલું છે જે છે ત્રણસો ચૌદ સેન્ટીમીટર વર્ગ ત્યાર પછી આપણે શું કરવાનું છે ચોરસના ક્ષેત્રફળમાંથી વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરવાનું છે એટલે કે ચારસોમાંથી વર્તુળનું ક્ષેત્રફળ ત્રણસો ને ચૌદ બાદ કરવાનું છે એટલે અહીં કેટલું મળશે છ્યાસી મળશે સેન્ટીમીટર વર્ગ જે છે રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ તો આપણો જવાબ થશે છ્યાસી સેન્ટીમીટરનો વર્ગ એટલે કે રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ છ્યાસી સેન્ટીમીટર વર્ગ છે અથવા તો છ્યાસી ચોરસ સેન્ટીમીટર છે તેમ પણ તમે લખી શકો તો વિદ્યાર્થી મિત્રો અહીં ધોરણ સાત વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળ તેની સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે થેન્ક યુ દોસ્તો એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડિયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો